હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? આજ આજે હું બનાવવા જઈ રહી છું ભરતું. લીલી ડુંગળી છે, લીલા મરચાં છે, આદું છે, લીલું લસણ છે, વટાણા છે લીલા અને રીંગણ છે બે મોટા. રીંગણને આપણે ધોઈ અને એને શેકી લઈશું. રીંગણની ઉપર થોડું તેલ લગાવી અને પછી એની દિવાસળીના બે ટુકડા કરી એને રીંગણમાં નાખી દેવાનું, એટલે ફાટે તો ઉડે નહીં. આવી રીતે હું રીંગણને શેકી લઉં છું. બે રીંગણને હું શેકી લઉં છું. બધી બાજુ ચારે બાજુ શેકી લેવા લેવાનું છે. મેં વઘાર મૂક્યો છે, એમાં રઈ અને જીરું નાખવાનું છે. પછી એમાં લીલા મરચાં નાખશું આપણે. આદું એક ચમચી નાખીશું છીણેલું. લસણ નાખશું, લીલું લસણ નાખશું. લીલું લસણ નાખશું, એ થોડું તતડાઈ જાય પછી વટાણા નાખી દઈશું આપણે એમાં. આ બાજુ આપણું રીંગણ શેકાઈ ગયું છે. અને થોડી થોડી વાર આવી રીતે ફેરવતું રહેવાનું, એટલે જે બાજુ કાચું હોય એ શેકાઈ જાય. પછી આપણે આની મેં લીલી ડુંગળી નાખી દઈશું.
લીલી ડુંગળી મેં અઢીસો લીધી છે અને રીંગણ પણ બે લીધા છે મોટા, એ ચારસો ગ્રામ જેવા છે. અને મેં હળદર અને મીઠું નાખી અને ચડવા દઈશું આપણે. રીંગણના આવી રીતે છોતરા કાઢી નાખવાના. રીંગણની છાલ કાઢી લીધા પછી મેં આવી રીતે આને ક્રશ કરી લીધું છે. હવે આને આપણે લીલી ડુંગળી જે થઈ ગઈ છે, આપણી ચડી ગઈ છે, એ એની અંદર રીંગણનો ઓળો નાખવાનો છે. રીંગણનો ઓળો ડુંગળી સાથે, ડુંગળી લસણ જે આપણે ચડી ગયું હતું એને મેં આપણે મેં નાખી દીધો છે. હવે આની મેં બધો મસાલો કરવાનો છે. મરચું, ધાણા જીરું, ગરમ મસાલો પણ તમે આમાં નાખી શકો છો. આપણું લીલી ડુંગળી, લીલું લસણ, વટાણા, રીંગણ એનો ઓળો તૈયાર થઈ ગયો છે. આની જોડે બાજરીના રોટલા સરસ મજાનો, જોડે છાશ બહુ સરસ લાગે છે. આ વિડીયો મારો ગમ્યો હોય તો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.